નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. દિવેલની જંગી નિકાસના પગલે પીઠા અને વાયદામાં સતત ઉછાળાથી એરંડામાં તેજીનું રોટેશન શરૂ થયું છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે સારા વરસાદ પડ્યા બાદ દર વર્ષે એરંડામાં ગભરાહટ વધતા વખારિયાઓની વેચવાલી વધે છે, પણ આ વર્ષે કોઈ ગભરાહટ દેખાતો નથી અને વખારિયાઓની એરંડા પર પકડ મજબૂત છે. આથી આગામી સમયમાં પણ દરેક ઉછાળે જ માર્કેટમાં એરંડાની વેચવાલી આવશે. મિત્રો, દિવેલની જંગી નિકાસને કારણે એરંડા બજારમાં ગભરાટ ગાયબ થઈ ગયો છે. ઘટેલા ભાવે વેચવાલી સતત તૂટી રહી છે. આ સાથે જ તે એરંડાના વાયદામાં ધીમી ગતિએ સતત વધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, હાજર બજારમાં એરંડાના ભાવમાં રૂપિયા 1330ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. નવા એરંડાની આવક પણ હજુ 2 મહિના પછી શરૂ થાય છે. છેલ્લા થોડાક વર્ષોથી દેશમાં એરંડાનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. જોકે એરંડો એ સ્ટોકિસ્ટની પ્રિય કૃષિ પેદાશ હોવાથી મોટા પ્રમાણમાં જૂનો સ્ટોક બજારમાં વેચાણ માટે આવ્યો હોવાથી માલની મોટા પ્રમાણમાં તંગી જોવા મળી નથી. હવે જૂનો સ્ટોક કેટલો આવે છે અને નવું ઉત્પાદન કેવું રહે છે એ પરિબળ બજારની દિશા નક્કી કરશે. મિત્રો, એરંડામાં ફરી તેજીની તોફાન મસ્તી શરૂ થઈ છે. આ તોફાન મસ્તીમાં આગ હોમવાનું કામ પણ અગ્રણી પ્લાન્ટ દ્વારા શરૂ થઈ ગયું છે. અગાઉ જેમ શુદ્ધ બનેલા જળમાં કાકરી ચાળો કરીને તેજીનો ચમકારો કરાયો હતો, તેવી જ વખતે આ વખતે પણ ખેડૂતો પાસેથી સીધી ખરીદીના ભાવ અખબારોમાં આપવાનું શરૂ થતા એરંડા બજારમાં તેજીનો કરંટ લાગ્યો હતો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.